અને આજ છે તારીખ જી શકો 1/1/2026, નવી સાલ બદલાણી અને 2025 જીને તો સારું કર્યું, ઢેગા જેવું કરીને મેળ્યું હતું. કેમ કે બાજરી વાઈ, બાજરી મેં કોઈ ભલી વાર ના પલાળી નથી એ માથે ગયું ને મગફળી શી લેવાય, મગફળી ના લેવા જીધી, બિયારણ નહીં માથે. આ 2025 એવી સાલ આવી હતી કે આજે આ ફરક એવું મુહૂર્ત કરવું છે ને 2026 આજે હારે હારું વર્તાય, હેરાન જ ન થવરાય, ના વરસાદ લોહી પી કે ના સુખ શાંતિ હરા લેવા જે એવું વર આવે ને એવું વર આવ્યું છે 2026. 2026 હું ધારશે મને એવું દેખાય છે. કેમ કે આ ઝાપડું બોતવા છે, પતિ તો ચારનો ગોમ ગયો છે કે મો આવું કાકા તમે આ બોજીને રાખો કે માળી માળી જ ન બોધો, પણ આ હવે વળી વર રાખવા થાય કે વળી હવે જંગલો કપાઈ ગયા છે એટલે ઢોરણ આ રોધડન બધું હોય આવે, વસ્તી શું કરાય?
હા, મોડું થઈ ગયું છે અને પતંગો સડાતા દેખતા દેખતા કેટલી વાર કરી, પછી મોડું કર્યું પૂરું ઘણું. આ કાકે જેવું બોજ્યું છે આવું કેટલી વખત દાડા કેટલા દાડા કૂદવું દાડા તો આવું પોતા પાડશે કોકને. દાડો દાડો હું પડ્યો તો ઉતરાઈને ટ્રેનિંગ જતા એટલે તારું હારું પાછી ગયો ને તો મને કાઠવું પડશે. તાવા જે ટ્રેનિંગ તો લઈને આવ્યો છો હવે તો ઉતરાયણ સડાવવાની, પતંગ સડાવવાની જ્યાં રાખે મોડું કર્યું પૂરું છે ઘણું. કાકો બોલીને જ બસ. હા, કાકો કેવા બેઠા ધમકાવું. આજ તો ઘણા દાડામાં વરાચી છે પગે ધમક્યા નહીં હતી હજુ ધમકાવા પડશે.
જો છે આજે એ તો મોડા આવે ચેડી શું કરે, ફળી કેમ કરે ફળી? હવે હેડો તારો કાકો ચાના ક્ષેત્રમાં ખબર ન પડતા માળી કરવાની છે.
કાકા તો મારું તમારે શું કરવું છે હવે વગર ટેમે?
અલ્યા રોધડો બગાડે છે, આ રાત કરો
એ તો ખાવા જો શું ખાતો એ તો પાડશે તાર પાડશે, હાલ તો ખાવા જો કે કેટલો થાય
તો શું ભાળશો તારે? રાજગરા ભાવ અભલ્યો છે 500 1700 રૂપિયા છે મણના.
એ શું હતો થાય
શું હતો છે? અરે પાંચ તો નથી લેવું પડે, વાયુ છે જી.
એ તો લે આપણે શું હતો તમે શું માણસો એ લે લાગો
તને શું કરવા મોટો કર્યો છે? અને ચમ આટલી વાર કરી?
ટ્રેનિંગ લે, ટ્રેનિંગમાં તો
શેની ટ્રેનિંગ લેવા ગયો તો પતંગ શેની ટ્રેનિંગ ક્યાં આવી વળી?
પતંગ ચડાવવાની ટ્રેનિંગ લે. ટ્રેનિંગ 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 તો લેવી પડે છે, ચેવા ચડાવવી પડે.
એ વળી સંસ્થા ક્યાં આવી વળી?
ઓમ ખેસકા મારે, ઓમ મારે, એ આપણને જ્યાં ફાવા છે
ભણવાનું કરો, ભણવાની ટ્રેનિંગ લ્યો, પતંગની ટ્રેનિંગ પછી લેજો.
એ તો લે ભણવાનું ટ્રેનિંગ મારી પતંગ ઉતરણ આવે છે કે મોરે
હજી પતંગ જિંદગી સડાઈ જ નહીં ગયો.
તે સડાઈ છે.
પતંગ થોડા ના પાલ્યું એમ કરે છે ને તું તો એ જોવાની જ હોય, સડાવવાની થોડું હોય.
તમે લઈ આવો તાર સડાવું કે તમે ક્ષેત્રમાં આખા ક્ષેત્રને ઉડતા ઉભા ક્ષેત્રમાં
એ તો અમે તો શોખ ઉડતા, પણ તું ભણ્યો નહીં તેમાં તો દાદર ફૂટ્યું છે. ભણવાનું કરો, ભણવાનું હજી વહેલું છે.
એ તો કરતા ઉતરણ આવે એનું જ કરવો પડશે પેલા.
એ પછી કહે તું પેલું ડાવલા જ ડાવલા જ પેલું હા પડ્યું ભાઈ.
ભણવાનું ચમ યાદ આવે, ઉતરણનું યાદ નહીં હતું. શું ડાળો કરું તોરા કોઈ નહીં મારા બદલે હું કોસો થાપરી
તો પાકશે તાર આવજો તાકજો બસ બસ કે આ વસ્તુ લઈ આલો કહો બસ તમારી વાત તમારા
એ તો લઈ આવવું પડશે ને કાકો છે ને તો.
વસ્તુ નથી લઈ આલું.
કેમ નહીં લઈ આવો કોઈ?
કે ભાગે મજૂરી વાવો.
નથી આવું ભાગે ભાગે કોઈ નહીં આવું.
તમને તો કે ચેક ભાગ્યો રાખવા પડશે મારે.
તમે રોઈ ઘણા ઓછા છો ઈ.
કેમ કે તમે મારા પાસે જ નહીં અડાલો કેમ કે તમે હવે
આ તમે શું આવ્યું છે? પાકીટ આવ્યું છે કે
કે ભાગે ભાગે ઘરનું છે ખબર ન પડતી.
ભણાણ ઘરનું છે.
બોલ તું.
શું છે તમારે?
તો આખો દાડો કાકા લપકા કરે ઘણું.
અત્યારે ઉત્તરાયણ ઉપર દોડી લઈને આવ્યા છે
દોડી તો આ દોડી તને લઈ આલો, આ દોડી ભાઈ આ દોડી.
પણ આવી દોડી કાકા ના જોવે, તમે એ શું આમ કરો છો?
તો મજૂરી કરવી નહીં, દોડો લઈ આલો વાત કરો છો જી.
પેલા ફિરકી લઈને ફરે
ના એ શું લે મજૂરી કરે હાલ તો ટોપ ઉભરાય છે ના પાડીને ઉભા રહ્યા.
ના જ પાડો કે તઈ લઈ આવના ને ફિરકી તો.
એ ફિરકી ફિરકી કોઈને સપને છોડી જવાનો પતંગ હેટ ઓમેટ.
શું કામ?
નવ વર બેજુ તારું અમારે તારું કોમ છે.
આ સાપડી બોધા પડી પણ તો.
ના એ પાસે કરાવો ઓમાય તને કોમ આલું છે.
બોજી બોજી જા.
એ તો હું બોધું હે જી.
સાચી બોજી જાઓ લગભગ.
ઓમાય શું?
હા બોલો.
હું શું કહું છું?
હા.
આપણે 9 વર બેસી ગયું છે કે?
હા.
નવ વર ને 9 સાલ.
હા.
એટલે 2025 તો જવા જીધું આપણે.
ડોશી નવી લાવી શું હોય?
ડોશી તારે લાવે રી.
તો
મારે તો છે. આઈડી લાવવાની ખબર ન પડતી.
એટલે બહાર જ લાવવા પડે, નવા સાલમાં કોઈ પાર્ટી પાર્ટી રાખો હવે.
એ પાર્ટી બાર્ટી ન કરાવરાય. હવે અમે આવે છે ઉતરે.
હા.
એટલે તો તારે આપણે ઊંધિયું ને બધું લાવીએ, પણ તું છે ને ઉતરીને આવે છે શું કરવાનું છે?
હા.
હે શીરો બનાવવાનો છે.
શીરો?
હા.
મારા બદલે?
તારા બદલે છે બનાવવાનું, કૂતરો બદલે અટવો જ રહ્યો.
અરે કાકા તમે કરતા ના શીરો એટલે ખાવા જ પડે કે શીરો તો.
એ તો પછી આપણે કરશે પણ હાલ કૂતરોને કરવાનું છે. હવે ઉતરીને આવે છે હજી.
પછી ચાર પછી
એ ઉતરીને પછી કરો.
ઉતર ચાઈ ચાર.
પેલો કૂતરાને ધરમ કરો પડે.
ચાર ધરમ કરા પૈસા લાવ, પૈસા લાવવા મને તાવ.
પૈસા નહીં હાલ તું છે ને આપણે ઘર છે ને એટલે પૈસા ઉઘરાઈને ડાયરેક્ટ ઉતરીને દાડો છે ને પૈસા ઉઘરાવા ના જવું પડે.
હા. કેમ?
ડાયરેક્ટ ખાલી આપણે આયોજન કરવાનું રહે, કૂતરો ભલે ભલે શીરો કરવો છે કે એટલે.
હા. તમે લે ઉઘરાણી કરતા હો આપણે ગોમમાં કરતા હો.
હો ઉઘરાણી કરી આવી. તારા કાકે પદ મોટું લીધું છે આગેવાન.
ક્યાં પદ?
પદ આગેવાનનું લીધું છે કે?
કેવું પદ આવેડી?
એ પદ બદ નહીં તું ખાય જા કઈ જાય.
હું હાથતા હો હાજી ના પૈસા તો અમે મન તો નહીં આવે, હું વાપરી નાખું.
હા ઓ હાજી ના અડધા તને યાર તું ડોમે છે ને દોઢો છે પૈસા વાપરવાનું.
હું હું લઈને આવતો
આજનું ઓલા ખાલી ત્રીજો રહ્યો ને દાડે ને દાડે બગડતો થાય છે. અને આજે વળી શું કે વળી દોઢો શું કે હું ટ્રેનિંગ લેવા ગયો. અરે પતંગની ટ્રેનિંગ લેવરાતી છે વાત કરે એ તો આપણો વારસામાં હોય તો આમ સડાવવાની હોય વળી ટ્રેનિંગ લેવા ગયો. આવો ને આવો છે ચા સુધરશે અને આવો ને આવો ફરતો રહે છે ને મને તો આનો કાંઈ ઉઠીને મને હોમે પડશે. એટલે મને છે ને હવે જવા જેવા નથી. હવે ઘેર ને ઘેર કોમ કરાવવું પડશે ને કાંઈ આને ગોઠશે નહીં. મારું કોમ કરવા જેવું માળીનું ઝપાટા પટી જાય હોત પડતા પડતા તો વના વાજી રહે વળી હજી માળીનું પડ્યું રહે.
ચાર ફરી રહ્યો કાકો ફર્યો હોત તો શું હતો આવા કાકા રોશન આવી કાકા આમ તો એક તો મને મેચો અને શીરાની મૂકવું પડી જાય મને. હો કરશે હો કર યાર ફરી હું આખો દાડી ફરી ના ફરી દે.
આ પાણી ઊંધું કરવું પડે, નાવું છે ને. ગરમ ગરમ પાણી, હવે ઠંડી વધારે પડે છે ને, હવે પાણી ગરમ કરવું પડે છે. આજ તો વગી ઠંડી છે, જે તો આ થતો નથી. શું કરવું, યાધણા થઈ ગયા છે હવે તો, કાઠું છે, યાધણા જે મળતા નથી. હા, જેટલા થઈ ગયો છે.
ઓ મમ્મી જવું છું ઓટો મારવા જો નહીં, આજ તો ઘણા દાડે ઘેર છું એટલે.
અલા, શું કરે સુલા આગળ યાદ રાખવા દે શું? જા, શું કરો છો?
હા બોલો બોલો ભત્રીજા.
શું કરો છો?
આ પોણી મેલી જેતવા કરું છું.
પેલું છે તપેલું
તા પેલું હવે જેતવા કરીને લાવું હું.
એ તાઈ બેહો છો શું ઉપર?
ના ના, આ તો દેખડું પેલું પડી વાળા હોય એનું મેલવું છે, ઊંધું કરવું છે પોણી વગેરે શિયાળ કે અધણા છે એ અધણા હવે જેતવા જ.
તો જે યાદ જ બાળી રાખો હવે ચાર મેચો કોણી તો હવે કે તાપો છો?
ના ના, તાપ જ છે ટાઈમ.
એટલે તાપો છો, બકાવો છો યાદના બદલે.
ના ના, એવું કોઈ નથી. તું ચમ આવ્યા હતા?
તો મો પેલા મારા કાકો શીરાનું આયોજન કર્યું છે કે એટલે
હા, તાર કાકા શીરાનો આવી છે ને, આવો આઈડિયા ચાનો લાવ્યો તાર કાકે?
આ તો કૂતરાને ધરમ કરવાનું છે, આઈડિયા નથી લાવી કોઈ.
કોઈ દાડે ના કરતા ને હવે આઈડિયા ખરા ટાઈમ વિચાર આઈડિયા આવ્યો.
ઉતરણ નહીં આવતી મોરે
ના, એ તો કોમ સારું છે હેડો, એમાં તો અમે ભેળા ભેળા છે. તમારા
પૈસા કીધું છે
પૈસા તો બધે જ ઉઘરે લાવે, પછી હું હાલવા આવું પૈસા.
એ એસી કરતો ફરી વેજો આખો દાડીનો તો ફરો છો.
પણ હું તો તારો વિશ્વાસ ના કરતો, વાપરી નો ખાય તો ચમ એવું ને.
હું ના વાપરું એમ તો કઈ તમારા હા મીટિંગ આવે મારા કાકો આગેવાન છે એમ તો.
હું આવો ને મિટિંગમાં, મિટિંગ રાખી છે આગેવાન બન્યા ચાર આગેવાન આજ પહેલી વાર કોમ સારું કર્યું. ના તો સારું કરો તમે, આઈડિયા સારો.
આમ તો સારું કરો, નવું વાર બેઠું આજ તો
9 વર બેઠું એટલે 9 સાલ બેઠું છે, વર ને 9 સાલ 2025થી 2026 જે આપી નવ
સાલ બેઠું તો તમારે તો ઉંમર એક વાર ઓછી છે, એક વાર ઓછી છે ઉંમર.
એ તો વર તો બધાને જે કંઠું થવાનું છે ઉંમર પ્રમાણે.
આ મારે છે તમારે છે મીટિંગમાં આવતો રહો.
હડો તારી મિટિંગમાં આવું હું ઘેર જ છે ને બધાય.
હા, પૈસા તમે નહીં આન્યા, હું કાકાને કેવું તો તમે આવો મીટિંગમાં તો.
પૈસા તો હું આલુ રાડો તારે. હા હું આવો મીટિંગમાં તારે છે બેઠા છે
એ સાપરી બનાવતા આજ તો અલગ રહેવા આજે ડોસી બેન આજ તો પેટી મેકો.
તાપ નહીં બનાવતા તારે. ના એ તો ના સારું કર્યું. હડો નાવું પછી અહીં નાવું સુખ શાંતિ છે.
અલા મેં આ શિયાળો ના ના કરી કહી જાય મેં કા સારા મેં કા દડી.
હારો હડો હડો તો હા તારી મિટિંગમાં જતા રહો.
એ હા, ફટાફટ આવો, હોળ જ પહોંચો, દૂધ જ પહોંચો. હોળા ઘરે કેવા આવવાનું છે બચપટી.
આ તો નવી સાલ બેસી ગઈ છે 2025 જી અને આજથી 2026 બેસી ગયું. અને તારીખ છે પહેલી તારીખ, પહેલો મહિનો અને 2026. આજથી મોડીને તો સારું શુભ કામ કર્યું હોત ને તો સારું હતું. તો સેવાનું કામ થોડું કર્યું હોત ને તો મળવી થઈ તો જબર કામ આવે છે. તો જો આ પહેલે દાડે સેવાનું કામ કરો ને આખું વર સેવા જાય, સેવામાં જાય ને આખું વર સારું જાય. ઝાડને પાણી પાવું, નવું વર્ષ એટલે ઝાડે પીવી, મુહૂર્ત સારું થાય કે શું કહું. આજકાલનો જમાનો કેવો થઈ ગયો છે, વસ્તી સારા કામમાં વેચીને ખોટો કામ વધારે કરે છે. પણ કોઈ સારો માણસ ભેગો થઈ કોઈ સેવાનું કામ કરે તો સારું.
હોળા ઘરે કોઈ દેખાતું તાળું વાંચી દીધું હોળાને તો. અલા હોળા બહુ શું કરે છે આમાં કા? અલા હોળા એવું શું કરો તમે?
હા બા, આ તુરા બધું ફળિયું વાંચી આવી છે.
ફળી શું આ લુગડો ધોવે છે બહેરનો?
તું શું કોણ પાતો હતો?
હું આગળ લુગડો ધોવા બેઠા બહેરણ કા બહેરનું શું?
એટલે આ લુગડા ના ધોવું, લુગડો તો મારે ધોવાનું છે. તું યાર શું તારા કાકા કોઈ સંસ્કાર નહીં આવતો એમ પેલા શાંતિ છે વાત કરો કે ચમ છો કાકા, હું તારથી મોટો જ છે નો.
અલા તો બહેરણ ધોવા એવા છો તમે એટલે કહું છું. હા મોટા છે હાસી વાત, પણ તે પથરા બેઠા હતા કે
તો તારે મનથી ચેવો બોલાવવા પડે કે ચમ સૌ રોમ રોમ કરવા પડે.
લો રામ રામ બસ.
હવે રોમ રોમ રહી ને
પણ મારા ના કરો રામ રામ, પછી લાગવું પડે મારે તો.
મને તાર કાકો કહેતો રહો કે અમારા ભત્રીજો થોડા સંસ્કાર થોડો ઓછા છે, આમ જો મેં તને આજથી સુધરી જાજે પાછો, વ્યવસ્થિત બોલવાનો આપણે.
હા, એટલે સુધરી જા. વેસે બહુ છે તો
કેમ કે તારે હગું કરવાનું હવે પરણાવવાનો છે એટલે એ તો મારા આશીર્વાદ પરણી દા હતું હો, મોટા માણસના આશીર્વાદ લેવાના.
સાચી વાત છે. પણ તમે હા શીરાનું આયોજન કર્યું છે, તમે આવો આ ઉત્તરાયણ ઉપર.
શેના શીરો? ઉત્તરાયણ નો એમ?
હા,
આજે ઉત્તરાયણ નહીં 15 દાડા વાર છે, આજ તો પહેલી તારીખ બેઠી જ છે, 2026 બેસી ગયો આજથી.
પણ આજે પૈસા ઉઘરાણું કરવું પડ્યું છે.
હાલથી ઉત્તરાયણ કરવું છે એમ?
હા, તમે આવો, મિટિંગ કરી સાથે.
પણ એમ નહીં, આ તારા કાકા આ ઉત્તરાયણ દાડે સેવાનું કામ છે, હું આટલા દાડે ક્યાં ગયા હતા? કૂતરા આડે દાડે ના શીરો ઠરો પણ નવ બર બેઠો વાત હાસી છે.
તો ભાઈ નવું વાર નથી બેઠું આજે. હા,
પણ હું એમ કહું છું એવું થોડું હાટું એટલે ઉત્તરાયણમાં શીરો માણા આડે દાડે શીરો નહીં ખવડાવી કહેતા કૂતરા.
એ તો ખવડાવશે આડે દાડે એવું કરશે હવે
એટલે શું આયોજનમાં શું છે?
શીરો અને બીજું કોઈ નહીં.
શીરો એમ?
હા, તમારે કોઈ આગળ આનું હોય તો આનતું પછી પૈસા આલા પૈસા, શીરો લાવો શીરો.
એ ધરમનું કામ કરવું છે એમ? પૈસા એ તને મને બોલાવવા મેચો છે કે ઉઘરાણી કરવા મેચો તાર કાકે?
તને બોલાયા છે ઉઘરાણી કરવા મેચ્યા છે, અહીં આવતા જ આવો.
તો ઉઘરાણી તો પૈસા તો હાલ તાળો બંધ છે, ઘેર કોઈ છે ને, પૈસા પડ્યા ઘરમાં.
હા
એમ કરો તો તું જા અને હું ને તાર કાકા રૂબરૂ આવું.
હા હા, રૂબરૂ આવતો તરત આવતો ને પાછો મોડું જ કરતું.
અને તાર કાકો આગેવાન છે ને, અમે બધા ચર્ચા વિચારણા કરો જેમ જેમ સેવા કામ કરવું.
એ સારું, આખું કોમ ફરી વળ્યો હવે, ફો ઘર ફરી વળ્યો ફીસ. હવે ઘરે પહોંચી ગયું. કાકા ફાયદા રે કાકા કો કહું.
મીટિંગ છે આયોજન પેલા રાખ્યું છે ભાઈ. આ ભત્રીજો કહેવાતા આવ્યા તો મીટિંગ કે દેખાતું કોઈ છે નહીં. આગેવાન કેમ ઊંઝા છો?
હા આવરા એટલે કોઈ ઊંઝાથી બેઠો બેઠો પેલા ભત્રીજા સાધવા મિલ્યો.
તમે ઊંઝા છો, અમને જગાડ્યા બરાબર. બોલો બોલો, મીટિંગ કરી હતી?
આવર આવર આ મીટિંગ ભરી છે. એટલે તમે તો આમ છે ને બેહો છે. અલ્યા
અરે અમે તો આમ બેઠા છે. બોલો બોલો, કેની મીટિંગ કરવી છે?
અલ્યા હવે ઉતરીને આવે છે કે કૂતરે બોલે આપણે શીરો કરવા છે,
ના, એ તો આયોજન સારું કર્યું છે તમે નવા વર્ષનું.
એટલે કીધું ભત્રીજા અમારા ભત્રીજો જઈ ગયો તાર
તો બોલાવા જ છે.
બોલાવા જશે તમે ના નહીં આવ્યો હજી.
ઓવે આયા નથી જી. મને ના આવું તો ના મૂકો અહીં નાવું મીટિંગ સારા કોમમાં પાછું રહેવું જ નહીં, સારું કોમમાં આગળ જ રહેવાનું.
હા વાત સાચી છે, ધર્મમાં કોમાં પાછું ના રહેવરાય.
ના ના, હવે હવે
એટલે કીધું હવે ઉતરીને આવે ને મોજા દાડે કુ એના કરતા હાલથી આયોજન કરેલું હોય ને એટલે વધો ના આવે.
ના ના, કોમ સારું છે હાર્યું. ના ના, કૂતરો વાળો હાર્યું ધરમમાં કોમમાં તમે આગળ વજ્યા એટલે અમને ગમું હાર્યું. ભત્રીજો છે ને બોલાવા છે બીજે.
હા આપણે મહેલામાં કહેવા મળ્યો છે કે કેટલા જોઈએ જે જેવા સેવા હોય ભક્તિ
કેટલા કેટલા પૈસા ઉઘરાયા છે? ના ના, પૈસા તમે ચાલશે, ધરમમાં કોમ જ પાછા નહીં રહે. તમે હાર્યું કોમ એટલું ના હાર્યું કોમ સારું કર્યું છે.
જે તમારી ઈચ્છા હોય આ લીકો
મને તો ગમ કૂતરો વાળો તમને પૂર્ણ ઘણું મળે. આવું નવું દર વર્ષે આયોજન કરો તો સારું, આપણને ગમે. સારા કોમમાં તો ગમવાનું જ કોઈ.
ના કરવાનું. હા એટલે તમને કહેવાનો મિલ્યો તો હારો હોળા
ઓહો ઓહો હો હો ઓ આખું ગોમ તમે તો બહુ ચડી ગયા.
એટલે આવરા આવરા,
અલ્યા તેમાં ભેળું કરવું પડે ને, હવે ઉતરીને આવે છે અમે.
મારે મો આબુ તો વહેલું કોમો કોમો મોડું થઈ ગયું, ઝાડ પાવા રહ્યો ને બધું કોમ હતું કે
હા
હારા કોમ તો ગમે કોમ પડતું મિલી નહીં જવાનું. સારું કોમ આ
ના ધર્મમાં કોમો પાછો ના રહેવરાય, એક પગ આગો જ રાખવો પડે.
તેમાં તો હું મારું કામ ગમે એવું તો ક્ષેત્રમાં જવાનું બધું પોણાથી પડતું વેચ્યું.
ના, આટલું કામ અમારે હાર્યું કામ ગમ્યું, દર સાલ હાર્યું કરવું પડશે આપણે.
પણ આગેવાન બન્યા છે એ સારું કામ કર્યું. પહેલા જ દાડે સારું કામ ચાલુ કર્યું છે.
હા, ના, સારું સારું.
આ 9 વર્ષથી બેસી ગયું છે, પહેલી તારીખ ને પહેલો મહિનો અને 2026.
હોવે હોવે. ના, સારું કામ કર્યું છે.
હા, નવી સાલ બેસી ગઈ.
તો ભાઈ સારું આયોજન તમે કર્યું છે.
અમે કૂતરાનું સારું છે, કૂતરાની સેવા
જમ
તો પણ
કરી
બને એમ.
ઓભળો, આયોજન બન્યું છે.
ધરમ થાય.
આમ ચે બેહવાનું, મારે બેહવાનું છે.
હા, હોય બેસી દો કે લ્યા,
હવે હવે
હું ચે બેહું?
તો તે બેસજો.
અરે ભોય,
મોસો ભાજી દે. હા, આ
ત્યાં ભાગ છે તો મારો ભાગ છે, તમારે શું થાય છે?
અલા નવા વરમાં મોસો ના ભજવરાય.
ને ભાગે એટલે 2026 હારું બે હારે શું હારું હારું બોલો કે લ્યા.
પૈસા ચેલા ચેલા ઉઘરાયા છે?
તમારે જે સેવા હોય ભક્તિ.
પણ ફાળો તો શું છે ને,
એટલે ઓય ઓલા
હા, 100 100 રૂપિયા કર્યા છે, પછી તમારે જે હાલવા હોય.
કૂતરાને શીરો બનાવો છે.
હા,
બાપડે કૂતરાને આજકાલ કોઈ રોટલો અટતું નહીં, એટલે શીરો આવો ખવડાવો એટલે થોડુંક એટલું થોડું આપણે પેટમાં શાંતિ થાય.
તો વધારે પૈસા આવશે ને દૂધની ખીચડી બધું કરીને નોખશે ખાય બાપા.
ના, આ તો ગોમો જીતું છે ને તારા ભત્રીજો કે હો ધર હતો, હો ધરમાં ફરી વેલ્યો છું. એટલે મેં કીધું છે
પૈસા તો ઘણા આવશે હો.
એટલે આપણે ભેળા રહીને આયોજન કરશે.
ના ના,
હાલ તો કીધું પૈસા હાલ પહેલથી નહીં આનવા, કેમ કે ભત્રીજો છે, આ તો રમેશ ફૂલમાં વાપરી નાખો, આમ તો ના વાપરે. ભત્રીજો તમારો સારો છે.
કે ના લે સારું કર્યું.
એટલે કીધું ડાયરેક્ટ તમે તમારા આગેવાનને ભેળા થો, એ જેમ જેમ પૈસા ઉઘરાવે છે, એ ચે દાડે શીરો બનાવે છે. મેં તો ભત્રીજાને થોડો ટેટકાયો. આ એવો શું કે ખબર છે, ડાયરેક્ટ તું થોડી બોલી બોલવાડું છો અને રોમ રોમ કરવા ડાયરેક્ટ મને બોલવાડ્યું છો. મને તમે કીધું ને કે ભત્રીજાને શીખ આંજુ આજ કીધું રોમ રોમ કરવાના અને વ્યવસ્થિત બેહવાનું અને પછી વાત કરવાની હોમલેન્ડ એ રીતની વાત કરવાની. કેમ કે આપણે સંસ્કારે આપણે જોવે.
એટલે એના સર એવું બુજી જ નહીં એને.
ના, હાર્યું કામ સારું છે એટલે આપણને તો ગમું.
અને હોમે ઉતરણા હશે એમ થોડી પતંગ બતંગ ફિરકી બિરકી લઈ આવજો કે એટલે થોડો કોમમાં સારો રહે અને થોડો મૂડ રહે.
તો કોમ કરે લઈ આલું એને, વગર કોમ જ ક્યાં લઈ આલ. આ સાપરું બોધવાનું તો કીધું જ કે બધું જ બધું રહેવાય છો. રાત બેરો કે વર રાખ્યું રાખવાનું કોઈ નહીં. કીધું પાકશો તાર ભાળશો કે
સાપરો તમે સારું બચ્યો
સાપરું બોધ્યું છે.
આ જોવા સાપરો ઓરા અથવા ઢોરાની ને બધું એમ.
હણે તારે હવે હું રજા માગું તો હાર્યું જે ફાળો કહે છે મને ફોન કરીને કહેજો બરું.
હા,
તો તમે જો તો અમે બે વાતચીત કરો.
બાકી આયોજન વગેરે કરવાનું છે.
અને પાછું એટલું એ રાખવાનું, આ તો આપણી સગવડ છે. આડે દાડે કૂતરાના શીરો બનાવવાનો, ઉતરણું હાટું નહીં.
હાર્યું કામ સારું કર્યું, આવું પુણ્યનું કામ કરતા રહો, 100 મહિને 100 મહિને કરવું પડે.
હા, 100 મિનિટ ઉતરણું હાટું નહીં.
કે હાલ પાપ હાલ ઘોર કળિયુગ છે, સારા કામ કરશો ને તો તમારો પગ થોડોક સારો થાય.
અને એમાં પાછું નવું વર્ષ કે 2025 તો ચેવું બેઠું મગ ફળું રહ્યું ને વહરાનું પલળી ગયું, શેલી થઈ ગયું હતું.
તમે તારા આવા ને આવા 12 મહિને તમારા હારા જાજો, અમે તો એવું કરો.
એટલે કીધું નવા વારમાં સારું પૂન કરો ને તો આખો વરે લાભે લાભમાં જાય.
શેતીએ વાડીએ બધે લાભ.
હાડો હું જોઉં તો હું રજા લ્યો.
હા, તમે
તમે તાર જે આયોજન કરો, આપણે આખો દાડી તમારે બદલે સેવા જે દાડા આ કર્યું છે, આખો દાડી હાજરી હાલ છે.
હારું, તમારા મોડો થશે, ગોમ
હા રોડો તાર.
ઉવે ઉવે
જવાનું છે ને?
હા, તમે નીકળો હો.
ઉવે, હેડો. હા રોડો, સારું.
તમે નીકળો, અમે બે બેઠા અને ચર્ચા કરો અમે. એ સારું, આવજો.
કેવો મારે તમે ખબર છે, ધોકટ આવું છોડતા નથી બાપડા. ચે ઉભા રે હવે માણખે પાસે રોટલો નાખો ચેક હોય
અને પહેલા ઘંટિયા કેવા હતા, પેલો નિયમ હતા કે કૂતરાને છેલ્લે રોટલો ને પેલો ગાયને રોટલો. હાલ તો પેલો મોને ઢૂંચી પડે, કૂતરું ચે બેઠું હોય અને ગાયું ચે બેઠું હોય, કોઈને કોઈ શેની પડી નહીં. તેમાં તો ભગવાને શું કર્યું ખબર?
નહીં.
વહરાત વહરાડે છે, બાજરી પલાળે, મગફળી પલાળે, બધું પલાળે.
એ ભગવાન પાસે પાધરા રે.
હા, અને દવાખાના કાધે કે નહીં આનતા ફટાફટ. અને આવું
હવે 10,000 કે 10,000 પણ દવા કરો, એના કરતા કૂતરો નોખતા હોય ને રોટલો ઘેર નોખતા હોય ને તો પૂન થાય, એટલું પાછું પડે.
તમે સારો વિચાર કર્યો, આગેવાન છો ને એ તમે આવા આગેવાનની જરૂર છે આપણા સમાજમાં. પણ આવું સેવાનું કામ કરાવવા આવે, કોઈને વાત ઝઘડા મટાડવા, આ બધું બધી જે સારી સુશાંતિ હેડે. આવું સેવાનું કામ કરશે ને તો ભગવાન રાજી થાય અને બધી હારા બધું ક્ષેત્રમાં ભાવ તમારો રાજચરો છો, વિચાર તમારો સારો છે એટલે રાજચરો સારો છે, સાણા બધું સારા છે.
હવે તો બસ સેવાનું જ કામ કરવું.
હવે એવું આટો ના રાખવાનું કે ઉત્તરાયણમાં જ શીરો કૂતરાને ખવડાવવાનો. 2-3 મહિના નીકળે એટલે સીધો ફાળો. પછી તો ભગવાન આપણે સુખા ને તો આપણા પૈસા કરી નાખવાનું, કોઈ તો હા હાટો નહીં કે પૈસા આને આ તો વસ્તી કેવી છે, તમે મહિને મહિને ઉઘરાવતા હોય તો કોઈ આન છે નહીં.
વાહ રે.
પણ એટલે આપણે જો સુખી બની જાય તો આવું સેવાનું કામ કરતું રહેવું, કેમ કેવું?
હા, જે જે હો હો ઉઘરાય ને હો ઘરે 10,000 રૂપિયા થઈ ગઈ એટલે છે ને હવે આપણે શું કરવાનું, એમાં જે પૈસા વધે ને એ વર્ષ ગાળે મહિનામાં ગેપમાં વાપરી નાખવાના, એટલે પૈસા ઉઘરાવા ના પડે.
વાત હાચી. અને તમે જોરદાર આ નવું સાલ બેઠી હતી આજની, નવા સાલમાં નવું આયોજન કર્યું ને, હારું સેવાનું આયોજન કર્યું, એટલે મને તો ખૂબ ગમો. આવું કરતા રહેજો હો. અને આવું ના ના મો હજે પૈસા પટાડી ગયું અને ઉત્તરાયણના દાડે આપણે શીરો બની ગયો અને કૂતરાને નોટશે ભત્રીજાને બધા મેટશે કે એ ડોલી ડોલી સાટે સાટે બધે નોટશી પરો.
હા, સહકાર આલો તો બધું સારું થાય કરશે. હા, નોખીએ પર. અને જે આપણે મહેલામાં જે આવશે એ છોકરાને આલશે કે જે હો મહેલામાં આપણા નોખે પૂરું હોય એટલો ટેકો થાય પડે.
હા હા, તો મો હવે તો નીકળો.
હવે નીકળો, એ નોખી એ ધર્મ જ કહેવાય ને, લઈ જઈને મારું કૂતરાને નોખી.
હા, તો બધા ભેળા થઈને આપણે યાદ રાખજો પાછું.
હા
જબર સારું કામ લીધું.
હા, તમે ભેળા રહેજો હો.
હા, હું ભેળો આવી જાઉં એ દાડે.
હા હા તો હા તો હા, હું પેલું પટાવું પડે એટલું.
હો, એ આવજો. હો, એ સારું. એ તમારે કામ પટાઈ નાખો એટલું.
હા, એ તો હું વાઈટ જોઈ રહ્યો તેમ ના કીધું વળી.
એ સારું.
હા, એ કોમ અધૂરું છે, પૂરું કરવું પૂરું. મારે કોમ થઈ ગયું, એક કોમ તો થઈ ગયું. હડો, ધરમનું કોમ પેલું થઈ ગયું, આ કોમ તો પછી જ થાય. કેમ કે આરું કોમ એવું છે ને, પેલું ધરમનું કોમ આરું શેડો થોડો વગેરે ટાઈટ બધું પડે.